India nine News, Mirror of Truth.
પોલીસે જ ખોલી પોલીસની પોલ. જો પોલીસ જ પોલીસના ભાંડાફોડ કરે તો સમજવું કે કંઈક મોટું ખોટું છે. ઈ ડિવિઝનમાં મેમકો ટ્રાફિક પોઈન્ટે એક એવી હકીકત બહાર આવી છે જે નિયમો અને વ્યવસ્થાના નામ પર સવાલ ઊભા કરે છે. મેમકો ખાતે ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મચારી મહેન્દ્રસિંહ ઝાલાએ ખુલાસો કર્યો છે કે નો એન્ટ્રી હોવા છતાં શાહીબાગ કમિશનર કચેરી તરફથી ભારે વાહનો અહીં આવી જાય છે. મહત્વની વાત એ છે કે અન્ય જગ્યાએ કોઈને કંઈ નહીં દેખાય, પણ મેમકો આવે એટલે બધા નિયમો દેખાય છે. જોઈએ તો રાત્રે આઠ વાગ્યા પછી ઈ ડિવિઝનના આ વિસ્તારમાંથી પ્રાઇવેટ બસો પસાર થાય છે અને અહીં બસો અન્ય રાજ્યો જવા માટે ભરાય છે. શું આ બધું પોલીસના જાણ વિના ચાલે છે? જેમ મહેન્દ્રસિંહ ઝાલાએ કહ્યું, શું દરેક ટ્રાફિક પોલીસના હિસ્સામાં જાય છે મોટો હપ્તો? શું ઈ ડિવિઝનના ટ્રાફિક બીટ પર મેમકો પોઈન્ટ છે ભંડોળ કમાણીનું સેન્ટર? શક્યતાના પ્રશ્નો ઉઠે છે કે શું આ બધું ઉચ્ચ અધિકારીઓની જાણમાં છે? હવે જોવાનું એ છે કે શું ટ્રાફિક ડીસીપી સાહેબ કરશે કોઈ કાર્યવાહી કે પછી બની રહેશે પરિસ્થિતિ તું ભી ચૂપ મેં ભી ચૂપ. મેમકો પોઈન્ટ પર ટ્રાફિક નૈતિકતા કે ટ્રાફિક હપ્તાશાહી? તમારું મૌન બીજાની હિંમત બને છે. હવે અવાજ ઉઠાવવાનો વારો તમારો છે. અહેવાલ ગર્વિત ગોયલ, અમદાવાદ.
હલો.
ગરવીશભાઈ બોલો.
હા, ગરવીશભાઈ બોલું.
કઈ જગ્યાએ લક્ઝરી પડી છે?
હા, મેમકોથી જીડી હવે નીકળી અભી હાલ.
જીડી?
હા.
એટલે નીકળી ગઈ?
અભી હાલ નીકળી છે.
હા, એટલે મને પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો એટલે મેં કીધું આવી જાઉં, ચલો એ બાજુ. મેં કીધું અહીંયા તો કોઈ છે નહીં, એટલે મેં કીધું જાઉં પૂછી લઉં પેલા તમને ક્યાં પડી છે એમ.
બરાબર. તમે ક્યાં મેમકોથી બોલો છો? મેમકોથી?
હા, મેમકો, મેમકોથી મેમકોથી
મેમકો આપણે ઇન્ચાર્જનું નામ અને નંબર જણાવી શકો?
આવી જાઓ ને, રૂબરૂ જ આવી જાઓ. ના ના, વિડીયો ચલવો જ, કેમ કે અમે કંટાળી ગયા છીએ, અમારાથી કશું થતું નથી. બરાબર છે, એટલે ચલો.
બરાબર. હા હા.
અને આ આ લક્ઝરીઓ છે ને, આ અહીંથી નીકળે છે પણ આવે છે છેક સીપી ઓફિસની બાજુમાંથી આવે છે, ત્યાં કોઈ નથી દેખાતી. એસટી થી આવે છે, નથી દેખાતી. મને ખબર નથી પડતી મેમકોથી જ કેમ દેખાય છે, ખબર નથી પડતી. એટલે આપણે મળીએ કાલે, કાલે મળીએ આપણે, રૂબરૂ મળીએ.
વાહ,
ગરીશભાઈ આવો અને વિડીયો ચલાવીએ, છાપામાં આપીએ, વિડીયો બી ચલાવીએ હો ને.
વાંધો નહીં, વાંધો નહીં. બરાબર બરાબર, વાંધો નહીં. એ હા.
આપણે મળીએ કાલે, રૂબરૂ મળો તમે મને. આ મારો નંબર છે હો.
એ હા. હા, ઓકે, હા હા.
હા.